નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ગુજરાતના કુખ્યાત ગુનેગારોની વધુ બે યાદી તૈયાર કરવામાં આવી છે. ત્યારે વાત થશે હડતાલ પર ગયેલા 700 કર્મચારીઓને નોટિસ, સાતની નોકરી ગઈ છે. આગળ વાત થશે ચાર જિલ્લામાં 31 માર્ચથી નર્મદાનું પાણી સિંચાઈ માટે બંધ. ત્યારે વાત થશે કપરાડામાં મહિલા ઉપર દુષ્કર્મ બાદ હત્યા કરવામાં આવી છે. આગળ વાત થશે ગુનેગારોને દર રવિવારે ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવવામાં આવશે. ત્યારે વાત થશે માછલી ચોરવા બદલ બિલાડીની ધરપકડ કરવામાં આવી છે. આગળ વાત થશે અમેરિકા જવા માંગતા વિદ્યાર્થીઓ માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. ત્યારે વાત થશે બ્રિટનના અનેક ભાગોમાં ભારે વરસાદના પગલે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વાત થશે અબુધાબીથી આવેલા બે પ્રવાસીઓ પાસેથી 3 કિલો સોનું ઝડપાયું છે. આગળ વાત થશે 3 દિવસમાં રોંગ સાઈડ વાહન ચલાવનારા 112 લોકો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. ત્યારે વાત થશે સબ જેલમાં 13 દિવસીય સ્વરોજગાર તાલીમ કોર્સનો શુભારંભ કરવામાં આવ્યો છે. આગળ વાત થશે એક પછી એક 20 જેટલા સિલિન્ડર ફાટ્યા હતા. ત્યારે વાત થશે ગુજરાતની આવી સ્થિતિ અત્યારે ચિંતાજનક સામે આવી છે. ત્યારે વાત થશે ભૂતપૂર્વ સાંસદોને 31,000 રૂપિયા મળશે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સરકારે સાંસદોના પગારમાં 24 ટકાનો વધારો કર્યો છે. વર્તમાન સાંસદોએ હવે દર મહિને 1.24 લાખ મળશે. પહેલાં તેમને 1 લાખ મળતા હતા. આ વધારો ખર્ચ ફુગાવાના સૂચકાંકના આધારે કરવામાં આવ્યો છે. વધેલો પગાર 1 એપ્રિલ 2023થી લાગુ થશે. દૈનિક ભથ્થું રૂપિયા 2થી વધારીને 2500 રૂપિયા કરવામાં આવ્યું છે. ભૂતપૂર્વ સાંસદોનું પેન્શન 25,000 રૂપિયા પ્રતિ માસથી વધારીને 31,000 રૂપિયા પ્રતિ માસ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની આવી સ્થિતિ ચિંતાજનક. ગુજરાતમાં લોકોને ભયંકર ગરમી સહન કરવાનો વારો આવ્યો છે, કેમ કે રાજ્યમાં બરાબરની ગરમી પડી રહી છે. દરમિયાન ગુજરાતના છ શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર થઈ ગયો છે. 41 ડિગ્રી સાથે રાજકોટ રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું છે. સુરેન્દ્રનગરમાં પણ 41 ડિગ્રી તેમજ અમદાવાદ, અમરેલી, ભુજ અને ગાંધીનગરમાં પણ 40 ડિગ્રી તાપમાન નોંધાયું છે. થોડી રાહતની વાત છે કે આજથી તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક પછી એક 20 જેટલા સિલિન્ડર ફાટ્યા છે. મુંબઈના ધારાવી વિસ્તારમાં એક ભયાનક અકસ્માત થયો. અહીં ગેસ સિલિન્ડર ભરેલા ટ્રકમાં આગ લાગ્યા બાદ લગભગ 20 સિલિન્ડર ફાટ્યા હતા, જેના કારણે અંધાધૂંધીનો માહોલ સર્જાયો હતો. ઘટના સ્થળે પહોંચેલા ફાયર બ્રિગેડના કર્મચારીઓએ નજીકના ઘરોમાંથી લોકોને સલામત સ્થળે ખસેડ્યા હતા. પછી આગ ઉપર કાબુ મેળવી લેવાયો છે. આ આગ લાગવાનું કારણ તપાસવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સબ જેલમાં 13 દિવસીય સ્વરોજગાર તાલીમ કોર્સનો શુભારંભ. છોટાઉદેપુરમાં સબ જેલ ખાતે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા 13 દિવસીય સ્વરોજગાર તાલીમ કોર્સનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં સબ જેલના 35 કેદીઓ સ્વરોજગાર તાલીમ મેળવશે. જેલમાંથી મુક્ત થયા બાદ આજીવિકા મેળવી શકે એવા શુભ ઉદ્દેશ્યથી બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાનના સહયોગથી જૂથ પ્રોડક્ટ ઉદ્યમી તાલીમ શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 3 દિવસમાં રોંગ સાઈડ વાહન ચલાવનારા 112 લોકો સામે એફઆઈઆર દાખલ. અમદાવાદ ટ્રાફિક પોલીસે તારીખ 21થી 23 માર્ચ દરમિયાન રોંગ સાઈડના સ્પોટ પર વાહન આવતા ચાલકોને વિરુદ્ધ કાર્યવાહી કરી છે અને 3 દિવસમાં અનેક લોકોનો તેનો સામનો કરવો પડ્યો છે. 3 દિવસમાં 112 લોકો સામે એફઆઈઆર નોંધીને કાર્યવાહી કરવામાં આવી છે. હાઈકોર્ટના આદેશ બાદ હવે ટ્રાફિક પોલીસે ફરિયાદ નોંધીને વાહન ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અબુધાબીથી આવેલા બે પ્રવાસીઓ પાસેથી 3 કિલો સોનું ઝડપાયું છે. અબુધાબીથી અમદાવાદ આવેલા બે પ્રવાસી પાસેથી 3 કિલો સોનું ઝડપાયું. બે ઇસમોએ લિક્વિડ ફોર્મમાં કેમિકલ મિક્સ કરીને કમરના ભાગે સંતાડ્યું હતું. બંને પેસેન્જર પાસેથી બે સોનાની ચેન ગળામાં અને એક સોનાનો સિક્કો મળ્યો હતો. એક યાત્રિક પાસેથી 1543 ગ્રામ અને અન્ય પેસેન્જર પાસેથી 1507 ગ્રામ સોનું મળતા બંનેની ધરપકડ કરી છે. ગોલ્ડની કિંમત 2.76 કરોડ રૂપિયા હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રિટનના અનેક ભાગોમાં ભારે વરસાદના પગલે પૂર. બ્રિટનના દક્ષિણ ઇંગ્લેન્ડ અને ઈસ્ટ મિડલેન્ડ્સમાં ખરાબ હવામાનથી ભારે નુકસાન થયું છે. ભારે વરસાદ, કરા અને વીજળી પડવાને કારણે અનેક વિસ્તારોમાં પૂર આવ્યું છે. વીજળી પડવાની 400 ઘટનાઓથી લોકો ભયભીત છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે વરસાદ 20 મિનિટથી લઈને 1 કલાક સુધી ચાલુ રહ્યો હતો. હવામાન વિભાગ પ્રમાણે વધતા ક્લાઇમેટ ચેન્જને કારણે આવી ઘટનાઓ વધવાની સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા જવા માંગતા વિદ્યાર્થીઓ માટે ખરાબ સમાચાર છે. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિ બન્યા છે ત્યારે રોજે રોજ ઘણું બધું બદલાઈ રહ્યું છે. હવે અહેવાલ છે કે અમેરિકામાં સતત સ્ટુડન્ટ વિઝા રિજેક્ટ થઈ રહ્યા છે. અમેરિકાએ ગત નાણાકીય વર્ષમાં 41% સ્ટુડન્ટ વિઝા અરજીઓ રદ કરી હતી. આ રિજેક્શન રેશિયો છેલ્લા એક દાયકામાં સૌથી વધુ છે. યુએસને F1 visa માટે 6.79 લાખ અરજીઓ મળી હતી, જેમાંથી 2.79 લાખ રિજેક્ટ થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માછલી ચોરવા બદલ બિલાડીની ધરપકડ. થાઇલેન્ડમાં એક બિલાડીની માછલી ચોરી કરવાના આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
હકીકતમાં જ્યારે સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસવામાં આવ્યા ત્યારે જાણવા મળ્યું કે એક બિલાડી બિલ્ડિંગમાં પાર્ક કરેલા સ્કૂટરમાંથી માછલી ચોરીને ભાગી ગઈ હતી, જે બાદ પોલીસે તેની ધરપકડ કરી હતી. યુઝર્સ આના ઉપર કમેન્ટ પણ કરી રહ્યા છે. એકે લખ્યો કે ચાલાક બિલાડી, બીજાએ લખ્યું કે રમૂજી. તો મિત્રો, તમે હવે શું કહેશો? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુનેગારોને દર રવિવારે ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવવામાં આવશે. અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે પોલીસ દ્વારા આરોપીઓના ગેરકાયદેસર બાંધકામ તોડવાની સાથે પાસા, તડીપાર જેવા આકરા પગલાં લેવામાં આવી રહ્યા છે. ત્યારે પોલીસ કમિશનર જીએસ મલિકે મહત્વનો નિર્ણય લીધો છે કે 10થી 12 વર્ષ અગાઉ ક્રાઇમ બ્રાન્ચમાં અલગ અલગ ગુનાઓ સાથે સંકળાયેલા આરોપીઓને બોલાવીને તેમની પૂછપરછ કરવામાં આવી હતી, તે હવે ફરીથી શરૂ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કપરાડામાં મહિલા પર દુષ્કર્મ બાદ હત્યા. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં મહિલા પર દુષ્કર્મ બાદ હત્યાની ઘટના બની. રોહિયા જંગલ ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળથી 44 વર્ષીય તાઈબેન દોવાણનો મૃતદેહ મળી આવ્યો. 44 વર્ષીય મહિલાની હત્યા કરનાર નજીકનો સગો ઝડપાયો હતો. પ્રાથમિક તબક્કે અકસ્માત મોતનો કેસ નોંધાયો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થયો છે કે મહિલાની હત્યા કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાર જિલ્લામાં 31મી માર્ચથી નર્મદાનું પાણી સિંચાઈ માટે બંધ. બહુચરાજી સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા મહેસાણા જિલ્લાના બહુચરાજી, પાટણ જિલ્લાના ચાણસ્મા, હારીજ, શંખેશ્વર, સમી, પાટણ, રાધનપુર અને બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ અને સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા સહિત નવ તાલુકામાંથી પસાર થતી નર્મદાની કેનાલોમાં સિંચાઈ માટે અપાતું પાણી 31 માર્ચથી બંધ કરવાની જાહેરાત કરાઈ છે, જેને કારણે ઉનાળુ વાવેતર કરીને બેઠેલા ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હડતાલ પર ગયેલા 700 કર્મચારીઓને નોટિસ ફટકારાઈ છે, સાતની નોકરી પણ ગઈ. સાબરકાંઠા જિલ્લાના આરોગ્ય વિભાગમાં કર્મચારીઓની હડતાલને લઈને આરોગ્ય વિભાગે કડક કાર્યવાહી કરી છે. આરોગ્ય વિભાગના 700 કર્મચારીઓ તેમની માગણીઓ ન સંતોષાતા 17 માર્ચથી હડતાલ પર ઉતર્યા હતા. આ મામલે જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું છે કે આના કારણે ફિલ્ડ સર્વે, રસીકરણ સહિતની આરોગ્ય સેવાઓ પ્રભાવિત થઈ છે. ઉચ્ચ કક્ષાએથી મળેલી સૂચનાઓ બાદ વિભાગે 531 કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના કુખ્યાત ગુનેગારોની વધુ બે યાદી તૈયાર કરવામાં આવી છે. રાજ્યના સ્ટેટ મોનિટરિંગ સેલે 15 ગુનેગારોની અલગથી યાદી તૈયાર કરી છે. સામે આવેલી માહિતી અનુસાર તેઓની ગેરકાયદેસર મિલકતો શોધી અને તેની સામે કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે. તેની વચ્ચે એસએમસીએ વધુ બે યાદી તૈયાર કરી હોવાની માહિતી મળી છે, જે ટૂંક સમયમાં જાહેર કરવામાં આવનારી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.